છેલ્લા કેટલાય સમયથી સમારકામ માંગી રહેલા ઐતિહાસિક માંડવી દરવાજાનું નિરીક્ષણ કરવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અધિકારીઓ અને એન્જિનિયરની ટીમ સાથે પહોંચ્યા હતા ઐતિહાસિક માંડવી દરવાજાના પિલ્લરના કાકરા ખરવાની બાબત સામે આવ્યા બાદ જલ્દીથી કામ કઈ રીતે શરૂ થઈ શકે તે માટે મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓ અને એન્જિનિયર સાથે માંડવી દરવાજાનું નિરીક્ષણ કર્યું હતું જે બાદ તેઓએ પિલ્લરનો જે ભાગ છે તેનું કામ એક બે દિવસમાં શરૂ કરી દેવાની સૂચના આપી છે અને અન્ય રિનોવેશન સહિતનું જે કામ છે તેનું ટ્રેનિંગ એક થી દોઢ મહિનાની અંદર કામ શરૂ કરી દેવાની પણ આશા વ્યક્ત કરી છે

સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવાનું જે જરૂરત છે આ સ્ટ્રક્ચરલ ચેન્જીસ લાવવા માટે અત્યારે ટીમ સ્ટડી કરી રહ્યા છે ઇનપુટ પણ લઈને સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવા માટે બે ત્રણ દિવસ લાગશે એ કરી દેશે પણ તાત્કાલિક અસરથી અત્યારે જે ડેમેજ છે છે સેન્ટ્રલ પિલરની જેથી કરીને ઓવરઓલ માંડવી સ્ટ્રક્ચરનું ઓવરઓલ કે ડેમેજ ના થાય તાત્કાલિક અસરથી આ પિલરને કેવી રીતે પાછા સ્કેફોલ્ડિંગ કરીને પ્રોટેક્ટ કરી શકાય એ બાબત તો અત્યારે જોવા માટે આવ્યા છે એટલે એક બે દિવસની અંદર આ કામ તરત જ ઇમરજન્સીમાં કરી દેશું પછી ટેન્ડરનું જે પ્રક્રિયા છે એ પ્રકારનું જે કામ જે આવશે એ આખું જે રેનોવેશનનું અને રેસ્ટોરેશનનું કામ છે કામ છે જે એ પણ આવનારા દિવસોમાં કરી આપવામાં આવશે અને અત્યારે એ પણ અમે નક્કી કરીએ છીએ કે આ વિસ્તાર જે મંદિરની દર્શન માટે લોકો આવે છે થોડું આમ બાજુ ના જાય એટલા માટે થોડું રેસ્ટ્રિક્શન્સ કરાવીશું અને બહાર પણ બેરિકેડિંગ વધારીશું જેથી કરીને લોકોનું થઈ જોખમી ના થઈ છે